એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શહેરમાં સજ્જડ બંધ. પહેલગામ આતંકી હુમલા બાદ સમગ્ર ભારતમાં રોષ ફેલાયો, ત્યારે આ રોષ સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં વેપારીઓએ સ્વૈચ્છિક સ્વયંભૂ બજારો બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો હતો. જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી જ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. હિંમતનગરના શહેરના વિવિધ સંગઠનો દ્વારા વીએચપી, બજરંગ દળ તથા વેપારી એસોસિએશન દ્વારા વેપારીઓને વિનંતી કરી હતી. Cameraman Kamlesh Sindhi, reporter Sanjay Gandhi, Himmatnagar.
પહેલગામની અંદર બનેલી દુર્ઘટનાની અંદર છવ્વીસ કરતા પણ વધારે હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે, ત્યારે આજરોજ હિંમતનગરના તમામ વેપારીઓએ અને વિવિધ સંગઠનો દ્વારા હિંમતનગરનું સવારથી જ સાંજ સુધીનું બંધનું એલાન આપવામાં આવેલું છે. જેની અંદર મહાવીરનગરની અંદર પંચાણું ટકા કરતા પણ વધારે વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખીને દેશપ્રેમ રજૂ કરેલો છે. જે જે દુકાનો ખુલ્લી છે એને બંધ કરાવવા માટે વેપારી એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય સંગઠનો સાથે મળીને એમને સમજાવીને વેપારીઓ બંધ પણ કરી રહ્યા છે. આનો ઉલ્લેખ માત્ર એટલો જ છે કે જ્યારે આપણા પરિવારનો કોઈ વ્યક્તિ દેવલોક પામે છે ત્યારે આપણે દસ બાર દિવસ સુધી આપણે શોક પાડતા હોઈએ છીએ, દુકાનો બંધ રાખતા હોઈએ છીએ, ત્યારે કાશ્મીરની અંદર થયેલી આ નિર્મમ હત્યાઓને વખોડી કાઢવા માટે એક દિવસનો બંધ આપવામાં આવેલો છે અને એની અંદર સાથ સહકાર આપનાર તમામે તમામ વેપારીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે કંઈ પણ પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને સદગતિ પ્રાપ્ત થાય, મોક્ષ પ્રાપ્ત થાય, એમના આત્માને શાંતિ આપે ઈશ્વર અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.